જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ગાઈસ? ચલો, હવે અત્યારે અમારી રસોઈ બની ગઈ છે. મારા છોકરાઓ બે ગયા હતા વાડીએ, તો શરૂઆત અહીંથી કરું. આને શું કહેવાય? ઘીસોડું કે અમારા ગામડામાં ઘીસોડું મીન્સ કે તુરિયા. આપણે તુરિયા. આ જો લીંબુ આવ્યા છે, લીંબુ લીંબુ લીંબુ. પછી ભીંડા છે, ત્યાં પૈડા છે ભીંડા જો ઉપર. આ જો બધી વસ્તુ બતાવું. અત્યારે મારા છોકરા જાય છે તો એની બધી લઈ જો ઉપર તમે જોઈ શકો. અત્યારે જો આ ડુંગળી છે, મારા એક છોકરાની ડિમાન્ડ છે ડુંગળી ખાવી છે, એક છોકરા કે સંભારો. તો આ છે ચીભડા, મરચા ને ગાજરનો સંભારો. આ છે તળેલા મરચા નો સંભારો. હવે એક મારી છોકરી છે, એને કીધું કે આ કંઈક અથાણું મોકલો, તો મેં કીધું કાંઈ હતું નહીં, તો ઇન્સ્ટન્ટ મરચા મેં બોયરા છે. જો આ છે, મેં એક અથાણું બનાવ્યું છે, મારું સિક્રેટ છે, પણ હવે હું બનાવીશ ને ત્યારે હું તમને રેસીપી બતાવીશ. પણ આ અથાણું તમે જોઈ શકો છો, જે મેં લીંબુ બોયડા હતા ને એમાંથી પંજાબી અથાણું બનાવ્યું છે. જો તમારે આ અથાણાની રેસીપી જોતી હોય તો તમે મને કોમેન્ટ કરજો, બરોબર છે? ટેસ્ટમાં અસલ પંજાબી, તમને લાગશે નહીં કે આ શું છે, કેરી નહીં પણ તમને ટેસ્ટ કેરીનો પકડાશે, એકદમ લાગશે ઓરિજિનલ. પ્લસ જો આ દહીં છે, દેશી ખાણું એકદમ. આ જો છે ખીચડી અને છે છાશ. આ મારા એક છોકરાની ડિમાન્ડ છે કે મને ટમેટાનું શાક ખાંડ વગરનું ભાવે, તેના માટે ખાંડ વગરનું. અને અમારે રસાવાળું, થોડુંક સ્વીટ, થોડુંક ખાટું, થોડુંક મીઠું, ઓલો કહે ને ચટપટો ટેસ્ટ, ગુજરાતી પ્યોર. આ એ અમારો ગુજરાતી. હવે આ મારા બેબીને લાડવા લઈ જવાતા, એક લાડવામાં મારે ચાર કામ થશે. હમણાં આવે છે ગણેશ ચોથ, એની માટે બી થઈ ગયા, મારી છોકરી લઈ જશે અને છોકરા આવ્યા એ પણ ખાશે. ચલો, હવે હું કાંઈ બી બનાવીશ ને આગળ તો હું તમને આગળનો વીડિયો હવે કાલે અપલોડ કરીશ. રાધે રાધે.